નમસ્કાર. દવા વગર મૂંડા પકડવાનો એક દેશી જુગાડ છે. તમે આ માંડવી જોઈ લો, આમાં તમને ક્યાંય મૂંડો આવેલો દેખાશે નહીં. વગર દવા એ મૂંડા આવે જ નહીં, અને આવે કોક આવે, એવું કંઈ નથી કે હસોડા ન જ આવે. માંડવી વાવી અને ઉગે ત્યાંથી 35 દિવસની થાય એટલે 50% મોરસિયું અને 50% ઉરિયા વીઘે અડધી ઠેલી જાય ને એ રીતે છાંટી દેવાનું. ઝીણો ઝીણો વરસાદ આવતો હોય કે પાણી પાવાનું હોય તો એ છાંટી દેવાનું, એટલે એકોય મૂંડો નહીં રહે. આમાં તમને ક્યાંય મૂંડા નહીં દેખાય. મૂંડો આવી ગયો, મોટો થઈ ગયો તો પછી ન મરે. જો હજી ઝીણા ઝીણા હોય, 30 35 દીએ 40 દીએ એના બસા થાય ઝીણા ઝીણા, તો એ તમે ઉરિયા નાખી દો અને મોરસિયું બે ભેગું કરી, એટલે એના બચ્ચા હોય ને ત્યાં જ મરી જાય. આમાં તમને ક્યાંય મૂંડાનું કે પીળું દેખાશે નહીં. આમાં 36મા દિવસે ખાતર નાખેલું છે. 4 વીઘાની માંડવી હોય તો એક ઠેલી ઉરિયા અને એક ઠેલી મરચું બે ભેગું કરી અને નાખી દેવાનું, છાંટી દેવાનું જેમ લાગે એમ તારે. પછી કેવોક મૂંડો આવે છે જોઈએ છે. બાકી પછી ગમે એ દવા છાંટો તો એ આવી ગયા પછી તો ખાઈ તો જવાના જ છે. 45 દિવસની મગફળી છે, આ 20 નંબર મગફળી છે. ફાલ જોઈએ આગળ કેવું છે. હજી તો હુયા ફૂટવાની શરૂઆત થઈ છે, કોક ઝીંઝીડું થયું છે.
ખાતર નાખ્યું હોય ન નાખ્યું હોય કેટલો ફેર પડે તમને બતાવું આગળ, જોઈજો તમે. આ ખેતર છે, આ પૂરું છું, આ શેઢો અને આ સોયાબીન ખાઈ ગયા છે મુંડામાં, જોઈજો. કોક કોક છોડવો વધવા દીધો છે, સાફ કરી ગયા. આમાં નથી નખાણું ખાતર, આમાં ઘટ્યું હતું અને આ બાજુ લાવ્યા હતા તે નાખી દીધું હતું, એટલે આમાં નથી બહુ. અને આમાં ઉપાડી લીધું. ઉરિયાની મગફળીને જરૂર ન હોય પણ તોય મુંડા હાટુથી નાખવું પડે. થોડીક વધે તો ભલે ને વધતી, એ તો આપણે દવા મારવાની જ હોય, પાછી પાડવાની. ક્યાંય મૂંડો દેખાશે નહીં તમને. આપણે કાંઈ કંપનીવાળાને ઘડે એડવર્ટાઈઝ નથી કરવાની, પણ આ તો માહિતી ખેડૂત સુધી પહોંચે એવું કરવાનું છે. એથી ખોટી દવા લઈને ખર્ચા કરવાની મૂંડા હાટું, ને આપણે ખાતર એ નખાઈ જાય અને મૂંડાય મરી જાય એમ. એને બધા ખેડૂત ખાતર તો નાખતા જ હોય, તો એમાં શું છે, ટાઈમ એનો જોવો પડે. વહેલા હાર નાખી દીધું હોય તો એ કંઈ કામનું નહીં, તો હજી મૂંડાના ઈંડા હોય, અને મોડું નાખ્યું હોય તો મૂંડા થઈ ગયા હોય તો પછી કંઈ કામનું નહીં. મોટા હોય તો એ કંઈ, અને કદાચ મરી જાય પણ તોય બબે છોડવા તો ખાઈ જાય. એટલે 35 દી આસપાસ નાખી દીધું હોય ને ઉરિયા, આમ તમને પીળી માંડવી દેખાતી છે થોડીક, પણ એ તો અહીંયા પાણી ભરાય એના હિસાબે પીળી છે.
એટલે ગોરમટાવાળી જમીન છે, ધોળહાર જમીન છે ને આમાં ભરાય છે પાણી. આ એટલો રેક છે, આમાં પાણી ભરાય એટલે એના હિસાબે થોડીક પીળી છે. બાકી મૂંડો ક્યાંય તમને જોવા ન મળે. ક્યાંય છોડવો હુકલ હશે જ નહીં. જય માતાજી.